નમસ્કાર મિત્રો, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ રજૂ કરું છું ગુજરાત દર્પણ ન્યૂ જર્સીમાં પ્રસિદ્ધ વાર્તા ફાઇવસ્ટાર હાઉસ. સૌજન્ય સંપાદક શ્રી સુભાષ શાહ, કલ્પેશ શાહ. વાર્તા લેખન રાજુલ કૌશિક, બોસ્ટન, USA. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા ફાઇવસ્ટાર હાઉસ. આજે રિદ્ધિના ઘરમાં જાણે દિવાળી આવી હોય એમ સાફસૂફી ચાલી રહી હતી. એની કોલેજ કાળની સખી વાણી પહેલી વાર એને મળવા આવી રહી હતી. આગલી રાત્રે રિદ્ધિ, સોહમ, મા બાપુ અને સૌની લાડકી તાનિયા જમી પરવારીને બેઠા. રિદ્ધિ આ 5 જણના પરિવારને પંચ પરમેશ્વર કહેતી. આથી આ ઘરની લક્ષ્મી પણ તું અને અન્નપૂર્ણા પણ તું જ. રિદ્ધિ પરણીને આવી એ દિવસે એના ખોળામાં લક્ષ્મીજી અને અન્નપૂર્ણાની નાનકડી મૂર્તિઓ મૂકીને મા બોલ્યા હતા. રિદ્ધિની આંખ સાથે હૃદય પણ ભીનું ભીનું થઈ ગયું. એ દિવસથી રિદ્ધિએ વહાલથી પોતાની જવાબદારી સંભાળી લીધી. જોકે મા એમ કંઈ બેસી રહે એવા નહોતા. રસોડામાં રિદ્ધિને પૂરતી મદદ કર્યા પછી દેવદર્શને જતા. બાપુ પણ રિદ્ધિએ આપેલા લિસ્ટ મુજબ ઘરમાં જરૂરી ચીજ વસ્તુઓ લાવ્યા પછી જ પગ વાળીને બેસતા. 2 વર્ષ પછી તાનિયાનો જન્મ થયો. મા બાપુ એની પર ઓળ ઘોળ. રિદ્ધિને સ્વહસ્તે બનાવેલી ચીજ વસ્તુથી ઘર સજાવવાનો ખૂબ શોખ. એના હાથમાં જાદુ હતો. નવા કલેવર ધારણ કરેલી ઘરની જૂની ચીજ પણ નવી નક્કોર લાગતી. મમ્મી, આને કહેવાય વેસ્ટમાંથી બેસ્ટ. રિદ્ધિએ બનાવેલ આર્ટ ક્રાફ્ટના નમૂનાને જોઈને મા બાપુ ખુશ થાય ત્યારે સોહમ પોરસાઈને બોલતો, મા ક્રોશિયો વર્કમાં માસ્ટર હતા. બપોરે ફુરસદના સમયે ટી કોઝી, ટેબલ રનરથી માંડીને તાનિયા માટે સ્વેટર, રિદ્ધિ માટે પોન્ચો કે શાલ, સોહમ અને બાપુ માટે મફલર જેવું કંઈક તો ગૂંથે રાખતા. મા અને રિદ્ધિનું કૌશલ્ય તાનિયામાં ઉતર્યું. નાનકડી તાનિયાનું પેઇન્ટિંગ સરસ હતું. ક્રાફ્ટ વર્કમાં એની હથોટી બેસતી જતી હતી. હવે તાનિયાએ દોરેલા ચિત્રો ઘરની દિવાલ શોભાવતા. તાનિયાએ બનાવેલી નાની નાની હેન્ડીક્રાફ્ટની વસ્તુ ઘરના ખૂણા કે ટેબલ પર ગોઠવાતી. પોતાના સદા પ્રસન્ન એવા પરિવાર પર વાણી નામનું વાવાઝોડું ત્રાટકવાનું હતું એ વિચારે રિદ્ધિ ટેન્શનમાં આવી ગઈ. વાણી અને રિદ્ધિ કોલેજ કાળની સખીઓ. વાણી પરણીને મુંબઈ ચાલી ગઈ પછી ઝાઝો સંપર્ક રહ્યો નહોતો. બંને પોતપોતાના સંસારમાં ઓતપ્રોત થઈ ગયા. એક દિવસ રિદ્ધિએ ફેસબુક પર સિંગાપુર ફરવા ગયેલી વાણીએ શેર કરેલી પોસ્ટ જોઈ. મેસેન્જર પર કોન્ટેક્ટ થયો અને પછી તો રોજે રોજ વોટ્સએપ પર મળતા રહ્યા. 4-6 મહિના થાય અને વાણીએ એની વિદેશની મુલાકાતના ફોટા ફેસબુક પર શેર કર્યા જ હોય. કશે ન ગઈ હોય તો છેવટે વટ મારવાની એક તક ન જવા દેવી હોય એમ ઘરના ઇન્ટિરિયર ડેકોરેશનના ફોટા મૂકી દેતી. એના ઘરની દિવાલ પરના કિંમતી પેઇન્ટિંગ, શેલ્ફ પર ગોઠવેલ હેન્ડીક્રાફ્ટના કલાત્મક પીસ એ ખાસ હાઇલાઇટ કરતી. રિદ્ધિ સોહમ અને મા બાપુ સાથે વાણીની વાતો કરતી. વાણીએ મૂકેલા ફોટા મમ્મીને બતાવે ત્યારે પોતાના ઘર તરફ નજર કરી ને મનમાં ઓછપનો ભાવ અનુભવતી. અરે વાહ, સરસ છે ઘર તારી બહેનપણીનું. પણ એ તો કહે, એનામાં તારા જેવી આર્ટ ક્રાફ્ટની કે મસ્ત મજાની રસોઈ બનાવવાની આવડત છે ખરી? માં ક્યારેય વાણીની મોટાઈ જોઈને અંજાયા હોય એવું બન્યું નહોતું. એમને મન તો બસ સર્વગુણ સંપન્ન એકમાત્ર એમની રિદ્ધિ જ.
એ વાણી એની દીકરીને લઈને આવવાની છે જાણીને રિદ્ધિ ખુશ થવી જોઈતી હતી, પણ ના થઈ. રિદ્ધિની ચોકસાઈ, રિદ્ધિના કૌશલ્યથી મોહિત વાણી એને હંમેશા કહેતી, અરે યાર, તારા ઘરમાં તે કરેલી સજાવટના ફોટા તો મોકલ. ખાતરી છે મોસ્ટ પરફેક્શનિસ્ટનું ઘર પણ મોસ્ટ પરફેક્ટ જ હશે. શું બોલે રિદ્ધિ? વાણીને કેવી રીતે કહે? હા, હતી હું મોસ્ટ પરફેક્શનિસ્ટ. આજથી 5 વર્ષ પહેલાં મારું ઘર મોસ્ટ પરફેક્ટ જ હતું. જ્યારથી મા બાપુની તબિયત લથડી, માને સંધિવાને લીધે ગોઠણની, બાપુને કમર અને ડાયાબિટીસની તકલીફ થઈ, ત્યારથી એમના રૂમથી માંડીને ડાઇનિંગ રૂમ અને લિવિંગ રૂમના કોર્નર ટેબલ પર પણ એમની દવાઓ હાથ વગી રાખવી પડે છે. માને ક્યારેક ગોઠણમાં દુખાવો વધે ત્યારે નારાયણ તેલ, બામ કે બેંગે જેવા પેઇન રિલીફ ક્રીમ એ જ્યાં બેઠા હોય ત્યાં હાથ વગા રાખવા પડે છે. દિવાલ પર તારા ઘર જેવા કિંમતી પેઇન્ટિંગ નથી, પણ તાનિયાએ દોરેલ જે ચિત્રો ચિપકાવ્યા છે એ અમારે મન એમ.એફ. હુસેનના ચિત્રો કરતાંય વધુ મૂલ્યવાન છે. પણ મોટાઈની અને વટ મારવાની વાતો કરતી વાણી આ સમજશે? વાણી એના ફાઇવસ્ટાર હાઉસની સામે આ થ્રી સ્ટાર ઘર જોઈને શું વિચારશે? રિદ્ધિની નજર ઘરના ખૂણે ખૂણે ફરી વળી. આજ સુધી ન નડતી ચીજો આજે નજરને કઠવા માંડી. સોહમે રિદ્ધિની મૂંઝવણ પારખી. અરે ચિંતા શું કરે છે, આપણે જરાય કમ નથી હં. આવવા દે તારી ફાઇવસ્ટાર સખીને. શનિવારે ઓફિસેથી આવતા સોહમ અમદાવાદના ફેમસ ફાફડા જલેબી લેતો આવ્યો. રવિવારે વાણી આવે ત્યારે સવારે લંચમાં શું બનાવવું એનો માએ પ્લાન કરી દીધો. અરે જોજે તો ખરી, મુંબઈ જઈને અસલી અમદાવાદી ઊંધિયા અને કચોરીનો સ્વાદ ભૂલી ગઈ હશે. તું તારે એને લેવા એરપોર્ટ પર જજે, બાકીનું અમે સંભાળી લઈશું.
માં ઊંધિયું બનાવતા, સરસ બનાવતા. એકવાર જેમણે એમની લીલવા કચોરી ચાખી હોય તો એનો સ્વાદ ખાનારને જીવનભર યાદ રહી જતો. રવિવારે વાણી અને પિંકીને લઈને રિદ્ધિ ઘરે પહોંચી ત્યારે ઘરની સિકલ જોઈને સ્તબ્ધ. બાપુએ માળી કાકા પાસે લોન અને બધા ઝાડ સરસ શેપમાં ટ્રીમ કરાવી લીધા હતા. ઘરના ટેબલો પર દવાઓના બદલે રિદ્ધિએ બનાવેલ સરસ મજાના ક્રાફ્ટના શોપીસ ગોઠવાઈ ગયા હતા. ડાઇનિંગ ટેબલ પર ફાફડા, જલેબી, પપૈયાનું કચુંબર, કઢી સાથે ગરમા ગરમ ચા તૈયાર હતી. વાણી આવી ત્યારે એને મળીને પોતાના રૂમમાં જતા મા બાપુને રિદ્ધિએ સાથે ચા નાસ્તો કરવા રોકી લીધા. ત્યારે હાઈ સોસાયટીમાં ઓલ્ડ ફેશન લાગતા સાસુમા અને સસરાજીને કેવી રીતે સમજાવી પટાવીને વડોદરા પાછા મોકલી દીધા હતા એ વાણીને યાદ આવ્યું. આદુ ફુદીનાવાળી ચા પીને વાણીને પિંકીના દાદી યાદ આવ્યા. એ આવી જ આદુ ફુદીનાવાળી ચા બનાવતા. ભાવિનને એ ચા બહુ યાદ આવતી. પણ હાઈ ફેશન ફંડાને અનુસરતી વાણીએ ઘરમાં બ્લેક ટી, બ્લેક કોફીનું ચલણ શરૂ કર્યું. કિચનમાં રિદ્ધિની હારોહાર કામ કરતા સોહમને જોઈને વાણીને લિવિંગ રૂમમાં બેસીને માણસ પાસે પાણી મંગાવતો ભાવિન યાદ આવ્યો. જો કે કંઈ જોઈએ તો ઘરના ઘાટીને જ કહેવાનું એમ કહીને એ ટેવ પ્રમાણે પોતે જ તો પાડી હતી. દાદીબા કે દાદાજી સાથે વાતો કરતી તાનિયાને જોઈને દાદા દાદીની હેવાઈ થયેલી. બા દાદાને વડોદરા પાછા મોકલ્યા ત્યારે એમના માટે ઝૂરતી પિંકીનો દયામણો ચહેરો યાદ આવ્યો. ચા નાસ્તો કરીને પિંકીને એન્ટરટેન કરવા રિદ્ધિએ મોલના ઇનસાઇડ એમ્યુઝમેન્ટ પાર્કમાં જવાનો પ્લાન કર્યો હતો. વાણી, પિંકી તાનિયાને ફેરવીને પાછી આવી ત્યારે ઘરમાં ઊંધિયા અને કચોરીની સુગંધ આવતી હતી.
રિદ્ધિ જાણતી હતી કે મા, બાપુ અને સોહમે મળીને આ બધું કેવી રીતે તૈયાર કર્યું હશે. ભૂલ્યા વગર માએ તાન્યા અને પિંકી માટે થોડું થોડું મોળું ઊંધિયું કાઢી લીધું હતું. ફટાફટ જમીને ઊભી થઈ ગયેલી તાન્યા એના રૂમનો અસબાબ, દાદીબાએ એના માટે બનાવેલ ક્રોશિયોનું સ્વેટર, સ્કર્ટ ટોપ, પોતે દોરેલું પાંચે જણનું ચિત્ર બતાવતી હતી. તારા બા દાદા હંમેશા તારી સાથે જ રહે છે? પિંકી પૂછતી હતી. પિંકી, એ લોકો મોટા છે એટલે અમે બા દાદા સાથે રહીએ છીએ એમ કહેવાય. કેમ, તમે બા દાદા સાથે નથી રહેતા? ના, મમ્મા કહે છે એમને મુંબઈમાં ના ગમે એટલે વડોદરા રહે એ જ સારું છે. એમને તમારા વગર ત્યાં કેવી રીતે ગમે છે? મારા બા દાદાને તો મારા કે મમ્મી પપ્પા વગર જરાય ન ગમે. અમને પણ એમના વગર ના જ ગમે. દાદાજીની વાર્તા વગર તો ઊંઘ પણ કેવી રીતે આવે? મમ્મા માનશે તો હું પણ મારા બા દાદાને બોલાવી લઈશ. દાદાજીને વાર્તા કહેવાનું કહીશ. એકવાર દાદીએ નવરાત્રિના ચણિયાચોળીની ઓઢણી પર very small teeny tiny shiny mirror work કરી આપ્યું હતું. દાદી આવશે તો ફરી બીજી ઓઢણી કરી આપવાનું કહીશ. તાન્યા અને પિંકીની વાતો બહાર સુધી સંભળાતી હતી. વાણીના ચહેરા પરથી ફાઇવ સ્ટારી ઓપ ઉતરતો જતો હતો. બાહ્ય દેખાવ કેટલો ખોખલો છે એ આજે સમજાતું હતું. તાનિયાના પરફેક્ટ ફેમિલી પિક્ચરમાં પંચ પરમેશ્વરને જોઈને એનો પરિવાર કેટલો અધૂરો છે એ સમજાતું હતું. તાનિયાના ચિત્રો, હેન્ડીક્રાફ્ટ્સની ચીજો આગળ પોતાના ઘરના કિંમતી પેઇન્ટિંગ શેલ્ફ પર ગોઠવેલ હેન્ડીક્રાફ્ટના કલાત્મક પીસ કેટલા ફિક્કા છે એ સમજાતું હતું. તાનિયા, રિદ્ધિ અને મમ્મી પપ્પા સાથે પ્રસન્ન રહેતા સોહમને જોઈને ભાવિનના મનની વ્યથા સમજાઈ. પોતે જ તો એને મમ્મી પપ્પાથી અલગ કર્યો હતો ને. અને રિદ્ધિ વાણી આગળ રિદ્ધિનું પલ્લું જરાય ઉતરતું ન લાગે એ માટે સોહમ અને મા બાપુએ જે કર્યું એ જોઈને વાણીના ફાઇવસ્ટાર હાઉસની સરખામણીમાં તેના થ્રી સ્ટાર ઘર માટે અનુભવેલી ઓછપ ઓસરી ગઈ. બા દાદા માટેની પિંકીની ઝંખના સામે તાનિયાને મળતા બા દાદાના સ્નેહનું પલ્લું કેટલું ભારે છે એ તો રિદ્ધિની સાથે વાણી પણ સમજી ચૂકી હતી. વાણી પોતાના ફાઇવસ્ટાર હાઉસને સ્વીટ હોમ કેવી રીતે બનાવી શકાય એની મથામણમાં હતી. રિદ્ધિ મા બાપુને અને સોહમને કેવી રીતે thank you કહેવું એની મથામણમાં હતી. બંને મમ્મીઓની મનોસ્થિતિથી અજાણ દીકરીઓ ફરી ક્યાં અને ક્યારે મળવું એ નક્કી કરવાની મથામણમાં હતી. અસ્તુ. વાર્તાલેખન રાજુલ કૌશિક.